કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કાલુપુર રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી અશ્વિની વૈષ્ણવે કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરીની સમીક્ષા કરી હતી સાથે જ રેલવે સ્ટેશનના અધિકારીઓ સાથે કામગીરીને લઈને ચર્ચા કરી હતી કાલુપુર રેલવે સ્ટેશન ચોવીસ હજાર કરોડના ખર્ચે અદ્યંત સુવિધાઓ સાથે તૈયાર થઈ રહ્યું છે જ્યારે દેશનો સૌથી મોટો કોનક્રોસ વિસ્તાર કાલુપુર રેલવે સ્ટેશન બનશે રેલવે સ્ટેશન પર ત્રીસ લિફ્ટ છ એક્સિલેટર અને પચીસ સીડીઓ હશે ત્રણ કાર માટે પાર્કિંગની જગ્યા અને તેમના માટે ચાર લિફ્ટ પણ બનાવવામાં આવશે તેમજ ફોર સ્ટાર હોટલ મોલ શોપિંગ અને ફૂડ ઝોનનો પણ સમાવેશ કરાશે સોલર રૂફટોપ એવી ચાર્જિંગ સ્ટેશન સહિત ઘણી અન્ય સુવિધાઓ પણ રહેશે કઈ નય ઇનોવેશન્સ किए गए हैं वो आप डिटेल में सब आज देखना मैं दो तीन बातें बताऊंगा एक तो कंस्ट्रक्शन की स्पीड को कैसे बढ़ाया जाए और कंस्ट्रक्शन में किस तरह से हाई स्ट्रेंथ का मटेरियल यूज किया जाए उसके लिए डिजाइन में और खासकर जब बहुत एक फेमस मॉन्यूमेंट शरीफ गांधी अहमदाबाद अस्मिता